અ, હું ચલાલા નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ જોશી. આજરોજ ચલાલા નગરપાલિકામાં અ, ગુજરાત સરકારશ્રીના પરિપત્ર અનુસાર આજરોજ સાત અગિયાર બે હજાર પચીસના રોજ વંદે માતરમ ગાનને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા એના ઉજવણીના ભાગરૂપે આજરોજ નગરપાલિકા કચેરીના હોલની અંદર માનનીય ધારાસભ્ય શ્રી કાકડિયા સાહેબ, જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ નગરપાલિકાના પ્રમુખ, ચલાલા નગરપાલિકાના સભ્યશ્રીઓ તથા સ્ટાફના સભ્યો અને ભાઈઓ બહેનો તથા ચલાલા નગરપાલિકાના આગેવાન, સામાજિક આગેવાનની હાજરીમાં વંદે માતરમ ગાનનું સામૂહિક ગાન કરવામાં આવેલ તેમજ સ્વદેશી શપથ સામૂહિક રીતે લેવામાં આવેલ અને આ રીતે આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ.